દાઢી કરો દાઢી.
જોવા ગયો તો એમ કે આગળ જો. હે?
એ શું જોશો?
દાઢી કરે એ હોય.
હે, તારી દાઢી કઈ રીતે?
ખુશ થઈ ગયા હોય. અડાડો તો
કેમ દાઢી કેમ કરે દાદાની દાઢી કેમ કરે? હે,
અડાડો તો ગાલે ગાલે અડાડો તો ગાલે અડાડો થયું ને.
લે લે, ગાલ અડાડો તો, ગાલ અડાડો તો એને.
એમ નહીં, આમ જો, આમ તાર દાદાને ગાલ અડાડ તો, આમ અડાડ તો. એ
લે, કરો તો પાછું, પાછું કરો તો, કરો તો એક વખત કરો તો.
એક વાર એક વાર આમ જો, આમ આમ દાઢી અડાડો ત્યારે.
દાઢી નથી કરી.
વાગે ન્યા ક્યાં?
શિવાને જાવું છે. હે, આ ઠેલી પકડી? કોણે પકડી? જો જો જો, ઘોડિયાને કેવું કરે લે, કેમ કરતો ઘોડિયા? Hello ever welcome my new vlog. તો શિવભાઈ અત્યારે બોલતા શીખી ગયા છે. હું બોલતો તો, હું કહેતો તો મને? હે, હું હું છે? આમ બોલ ન કર, હાલ નીચે ઉતારી મૂકી હું હવે. હાલો હાલે, જો જો જો, ઘોડિયાને કેવું કરે લે, કેમ કરતો ઘોડિયા? એ હો, એ હો, હે, મૂકી દે, નીચે ઉતરી જાય, બા આગળ જાય આપણે. હાલ, આ ઘોડિયાને ધક્કો મારતો શીખી ગયો છે. પેલા ભાઈ શેટી ઉપર ચડતો, હવે આ નવી જગ્યા ગોતી છે. હવે ઘોડીઓ હલાવ્યા રાખે છે. આ ઘોડીઓ તોડી નાખશે તારું મમ્મી. જા ઘોડીઓ
એલા ભાઈ, કાંઈ લીધું ના ટેબલે બધું.
જો, ઉતર નીચે ઉતર,
આ ભગવાન કોને બધા કાઢ નાખ્યા?
એક દિવાળીનું ખોઈ નાખ્યું એને, જો.
ઉતર હાલ.
એક દિવાળીનું ખોઈ નાખ્યું એને.
લે, આ હું લઈને આવ્યો છો? બહાર હું લઈને આવ્યો?
એ ઈ નાઈટ ડ્રેસ છે બાપા, લાઈન એ.
કોનો છે શિવ?
ગોપ શરત નિકુલ કાકાનો.
કોનો છે એ ઘોડિયા? ઘોડિયા મૂકી દે છે.
એક દિવાળીનું ક્યાં નાખ્યું છે?
કોનો નાઇટ ડ્રેસ છે? નાઇટ ડ્રેસ કોનો છે? એ એ નાઇટ ડ્રેસ ને હિસકાવે છે, નાઇટ ડ્રેસ ને હાલા કરાવે છે.
એ પહેરીને જવા દે. હા, એ લઈ જા.
કરાય તો હાલા, નાઇટ ડ્રેસ ને હાલા કરાય તો. શિવ શિવ શિવ, હા હા, શિવ શિવ, શિવાને જાવું છે. હે, હું આ ઠેલી પકડી? કોણે પકડી? લે વાહ, એને ઉપાડવાની હોય.
કઈ બાજુ બેટા? મૂકી દે નિકુલ.
કાકા આવશે તાકડી ધોક આવશે મૂક ક્યાંક.
હાલ હાલ. હે
ડુંગળી નથી લેતી જાવી ન્યાની ભાઈ કે ઓલી.
અરે એમ કે છે કાજલની સુંદડી લેતા જાવ એમ.
જો
કોણ આવ્યું જો કો?
જાય બોલો તો જાય તો હારી છે.
હે
આ એક બાજરાનો નાખવો નતો લાવ્યો.
અને આ બે
આ બે કાલ પૂનમને નાખ્યું બપોર પછી.
વાહ.
આ શું ભાવ
હવે શિવભાઈ કાકાનું નાઇટ ડ્રેસ લઈને રખડે છે. મમ્મી લઈ આવી હતી. શિવભાઈ રેખડા રાખે ને બા પાસે પંચાયત કેરા રાખે છે.
દેશી ઝીણી જાય, ઝીણી જાય, ઝીણી જાય છે.
હું લઈ આવ્યા ને આમ આમ કર્યું ને.
હારી નવી છે, મારા જેવું નથી લીધી.
આટલો હાલો જો શિવભાઈ ઉપડા જો.
એલા તું રહેવા દે ને તારે. એ ઈ આપણું છે, આને તો બધુંય પૂછવાનું. છોકરાનું છે, છોકરાનું છે.
કોનું છે એ? હે એ છોકરા છોકરા
લાવો અહીં મૂકી.
ઉપાડો ઉપાડો એમ કે છે. હાલો
લાંબુ કરી નાખ્યું નાકું ટીંગાડી ટીંગાડી. લ્યો એ ઈ જાય છે. કાલ પૂનમ છે ને આગો જાય એટલે તાર દાદા નાખવાની કબૂતરને.
બધી
હારે આવજે તું કે.
તું જા સાઈડ નાખવા જાય છે કબૂતરને હો.
તું કબૂતરને ચાણ કેમ નાખ શિવ? હે શિવ કેમ નાખ કબૂતરને કેમ કે
તું સાઈડ નાખવા જાશો ને તાર દાદા રે હવારે જાય. કબૂતરને કેમ કે
કેમ સાણ કેમ નાખશે કબૂતર?
તમે ક્યાં ગયા તા લઈને કયો હવે
એ ઝાડ લેવા દાઢી કરવા, દાઢી કરવા, દાઢી.
જોવા ગયો તો એમ કે આગળ જો. હે
એ શું જોશો?
દાઢી કરે હોય.
હે તારી દાઢી કઈ રીતે
ખુશ થઈ ગયા હો. અડાડો તને ગાલે
કેમ દાઢી કેમ કરે? દાદાની દાઢી કેમ કરે? હે
જો કઈ દાઢી.
અડાડો તો ગાલે ગાલે અડાડો તો ગાલે અડાડો થયું ને
લે લે ગાલ અડાડો તો, ગાલ અડાડો તો એને.
આમ
એમ નહીં, આમ જો, આમ તાર દાદાને ગાલ અડાડ તો, આમ અડાડ તો.
સંજય આ કૃષ્ણ.
એ
લે કરો તો પાછું પાછું કરો તો, કરો તો એક વખત કરો તો.
શું કરતા હતા?
એક વાર કરો એમ કે જો ઉભો રહેજો, ઉભો એક વાર, એક વાર.
એક વાર એક વાર આમ જો, આમ આમ દાઢી અડાડો ત્યારે
દાઢી નથી કરી?
વાગે ન્યા ક્યાં
ક્યાં વાગે છે? હે શિવો એ ક્યાં વાગે છે તને? ક્યાં વાગતું તું મારા દીકુને? હે શિવો એ રેવા દે, નકર તું હાલા છે કરે તૂટી જાય તો.
નહીં તો
ઉતરી જા નીચે, હાલ હાલ.
ઉતર હેઠો પડે.
એમ નહીં એમ નહીં, નીચે ઉતરી જા, બસ ઉતરી જા. હાલ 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 જા, બોલ લેતો જા, બોલથી રમવાનું છે, જા ગોતતો આય.
એ છે ને બપોર પછી ખાવાનું. શું છે?
હવે
જોય.
પેલા કે દાદા તમે બેસી જાઓ, પછી કે દાદા ઊભા થાવ, શિવભાઈ બેસી જાય. વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.